નમસ્કાર દોસ્તો, ઠાકોર ફેમિલીને લઈને સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. વાત કરીએ તો જેમ કે કરણજી દોસ્તો આપણી વચ્ચે નથી રહ્યા, પરંતુ દોસ્તો તેમના આખા પરિવારને મોટો આઘાત લાગ્યો છે. તમે આ વિડીયોમાં તમે જોઈ શકો તેમની પત્ની કેટલી રૂવે છે અને તેમના જેમ કે શાળા પણ કેટલા રોઈ રહ્યા છે. અત્યારે હાલ જેમ કે કરણજીનો જેમ કે આખા પરિવારને નહીં પરંતુ દોસ્તો આખા ગુજરાતની અંદર જેમ કે મોટો ઠાકોર સમાજની અંદર જેમ કે મોટો આઘાત લાગ્યો છે. કારણ કે અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર મળી રહ્યા કે ઉત્તર પ્રદેશના જેમ કે મુજ જેમ કે મુઝફ્ફરનગર જિલ્લામાં જેમ કે પાણીપત ખાડીના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર એક ઝડપ ગતિએ જેમ કે ઇનોવા કારની અંદર જેમ કે ઠાકોર પરિવારના જેમ કે વાત કરીએ તે સભ્ય જેમ કે જેમ કે દોસ્તો જેનું નામ છે દોસ્તો જેમ કે કરણજી ઠાકોર, તેમનું નિધન થયું છે. એટલે જેમ કે બધા જ લોકોને મોટો આઘાત લાગ્યો છે. ખરેખર દોસ્તો વિડીયોને એક લાઇક કરવું, શેર કરવાનું ના ભૂલતા, કારણ કે એવું કહેવામાં આવી રહ્યું છે કે કારમાં મુસાફરી કરેલા તમામ યુવાનો મિત્રો ગુજરાતના ગાંધીનગર જિલ્લાના હતા તેવું પણ જાણવા મળી રહ્યું છે. કેદારનાથ દર્શન કરવા જઈ રહ્યા હતા અને સારવાર દરમિયાન જેમ કે ચાર મિત્રો અમિત, ભરત, કરણ અને વિપુલનું દર્દનાક મોત થયું હતું તેવું પણ જેમ કે જાણવા મળી રહ્યું છે. કારણ કે